તો સુરતમાં ગુનાખોરીના વધતા ગ્રાફથી હવે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અસામાજિક તત્વોએ સગીરની હત્યા કરતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે. મોટી સંખ્યામાં લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશને વિરોધ કર્યો છે. લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ છે. પરેશ વાઘેલા નામના સગીરની ચાકુના ઘા મારી હત્યા કરવામાં આવી. પ્રભુ શેટ્ટી અને તેના સાગરીતોને રૂપિયા ન આપતા સગીરની હત્યા કરવામાં આવી. ભાડા પૂરતા જ રૂપિયા હોવાથી સગીરે રૂપિયા આપવાની ના પાડતા નશેડીઓએ હુમલો કર્યો. પ્રભુ શેટ્ટી અને તેના સાગરીતોએ દસ રૂપિયા માટે પરેશ વાઘેલાનો જીવ લીધો. તો જ પ્રકારે હવે આ સમગ્ર મામલો સામે આવ્યો છે કે જ્યાં હવે સુરતની સુરત પણ બદનામ થઈ રહી છે. સતત અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને અહીંયા ગુનાખોરીનો ગ્રાફ છે તે પણ સતત વધી રહ્યો છે. હવે લોકો રસ્તા પર ઉતર્યા છે, કારણ કે હવે એક સગીરની હત્યા કરી દેવામાં આવતા મામલો છે તે વધુ ઉગ્ર બન્યો છે અને હવે લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે. આવા અસામાજિક તત્વોને કાયદાનો બરાબરનો પાઠ ભણાવવો જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. સગીરની હત્યા કરનાર આરોપીઓને ફાંસીની સજાની માંગ પણ હાલ આ લોકો કરી રહ્યા છે અને તેને જ લઈને આ લોકો વિરોધ નોંધાવવા માટે પોલીસ સ્ટેશનનો ઘેરાવ છે તે પણ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં હાલ તો લોકો કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ થઈ રહી છે. પરેશ વાઘેલા નામના સગીરની ચાકુના ઘા મારી તેની હત્યા કરી દેવામાં આવી. પ્રભુ શેટ્ટી અને તેના સાગરીતોને રૂપિયા ન આપતા સગીરની હત્યા કરી દેવામાં આવી હતી. ત્રણ બહેનોની વચ્ચે એક ભાઈ પરેશ વાઘેલા કે જેની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, સુરતમાં જાણે કે ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો હોય અને હવે જે સગીરનું મૃત્યુની ઘટના સામે આવી છે, જેની હત્યા કરી દેવામાં આવી છે, તેને જ લઈને લોકોમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે. ફાંસીની સજા અપાવોના નારા લગાવવામાં આવી રહ્યા છે અને હવે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવી રહ્યો છે. ધ્રુવ, શું દ્રશ્યો હાલ ત્યાંના? તો હવે
બારોબાર રોષે પોલીસ પણ અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો, તમામને સમજાવવામાં આવ્યા છે. પોલીસે જે રીતે મધ્યસ્થી કરી છે, લોકોને સમજાવ્યા છે કે કડકમાં કડક સજા જે કરવાની માંગ છે તે કરવામાં આવશે. જેટલા પણ આરોપીઓ જે છે તે તમામ આરોપીઓને પણ પકડી પાડવામાં આવશે. બે જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને લોકો પણ જે રીતે માંગ કરી રહ્યા છે તે માંગ મુજબ પોલીસ કાર્યવાહી કરશે. કોઈ પણ આરોપીને નહીં છોડવામાં આવે. સમાજના જે મધ્યસ્થી છે તે પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આ આખો વિસ્તાર જે જે છે તે લોકોએ ચક્કાજામ કરી દીધો હતો. અહીં લોકો અહીં જે છે તે બારોબાર રોષને કારણે આખા રોડ પર બેસી ગયા હતા. સાથે મહિલાઓ પણ આ રોડ પર આખો ચક્કાજામ કરી દીધો હતો. જે રીતે અત્યારે જોવા મળી રહ્યો છે, લોકોમાં જે રીતે રોષ છે, તેમાં શું કહી રહ્યા છે લોકો જાણીએ.
એ લોકોએ ચપ્પુનો ઘા મારી અને સીધો ઢાળી પાડ્યો. હવે બસ માંગ આટલી જ છે કે એને પૂરો ન્યાય મળે, આ લોકોને પૂરો ન્યાય મળે અને એને જે સજા સરકાર મુજબ થતી હોય એ સજા એને થવી જોઈએ અને આઈની દાદાગીરી બંધ થવી જોઈએ. આ વિસ્તારની અંદર દારૂ બંધ થવો જોઈએ. આ અમારી માંગ છે.
જે રીતે અત્યારે ઘટના બની છે ને લોકોમાં હવે કઈ રીતે રોષ જોવા મળ્યો હતો?
હવે રોષ તો છે જ, અત્યારે અત્યારે તો ચાલુ રોષ જ છે, પણ હવે આમાં જે સરકાર નિર્ણય લે એ વાત સાચી છે. એ માંગ તો એ જ છે કે આ લોકોને સજા મળવી જોઈએ પૂરી અને આઈને બંદોબસ્ત થવો જોઈએ, પૂરી પૂરો બંદોબસ્ત થવો જોઈએ.
બિલકુલ, અહીં ડીસીપી સાહેબ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, તમે જણાવશો જે રીતે અત્યારે હાલ આ ઘટના બની છે તેમાં શું માંગ છે?
अभी जो परिवार के सदस्य हैं और समाज के सदस्य हैं, उनकी डिमांड है कि आरोपी को जल्दी से जल्दी फांसी हो और उनकी संवेदना को हम समझते हैं। हम इसमें एक स्पेशल इन्वेस्टिगेशन टीम की हमने घटना की वो किया है, रचना की है और स्पेशल इन्वेस्टिगेशन टीम हम ये इंश्योर करेंगे कि लेस देन फिफ्टीन डेज में हम इसमें चार्जशीट करें। हम इसमें साइंटिफिक एविडेंस इकट्ठा कर रहे हैं और साइंटिफिक एविडेंस के तहत जो हमें नई कायदे में जो जोगवाई है ई साक्षी का और बाकी जो फॉरेंसिक एविडेंस का जो जोगवाई है, वो सारी जोगवाइयों को लेके हम इसमें फिफ्टीन डेज के अंदर चार्जशीट करेंगे और उस चार्जशीट को हम इलेबोरेटिव करेंगे, कोई भी सबूत छोड़ेंगे नहीं, वाटर टाइट इसको करेंगे और केस को। और इसमें हमने स्पेशल पीपी का भी रिक्वेस्ट करेंगे ताकि स्पेशल पीपी इसको जल्दी से जल्दी फास्ट ट्रैक करके इसमें हम।